હાલો દોસ્તો, જય માતાજી. આપણે બનાવવાના છે બ્રેડ પીઝા. તો તેના માટે આપણે એક ટમેટું સુધારી લઈશું, એક ડુંગળી અને એક આપણે કેપ્સિકમ. અને આપણે જો આ બે બ્રેડ બ્રેડ લીધા છે. ત્યારબાદ આપણે બે ચમચી ટમેટા સોસ અને એક ચમચી આપણે પીઝા સોસ લેવાનો. એ બંનેને મિક્સ કરી અને આપણે બ્રેડ ઉપર લગાડી દેવાના. આ બ્રેડ પીઝા જલ્દી બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે, સારા લાગે છે એમ. તો આપણે આવી રીતે બંને બ્રેડ ઉપર સોસ લગાવી દેવાનો છે. જો તમને પનીર ભાવતું હોય તો તમે પનીર પણ મૂકી શકો છો. પછી મકાઈ ભાવતી હોય તો તમે મકાઈ પણ. મેં આ ત્રણ વસ્તુ લીધું છે. જો તમને અમારા વીડિયો પસંદ હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે આવી રીતે ત્રણેય વસ્તુ લગાડી લેવાનું છે, મૂકી દેવાનું છે. આવી રીતે આપણે પીઝા મસાલો નાખી દેવાનો છે. હવે આપણે એની ઉપર આ ચીઝ નાખવાનું છે. આ ચીઝ અમે બોટાદથી લાયા છે એવી જનતા બેકરીમાંથી. આ ચીઝ સારું ક્વોલિટીમાં સારું એવું ચીઝ આવે છે, એમાં કોઈ ભેળસેળ નથી આવતી, સારું એવું ચીઝ આવે છે એમ. અમે હંમેશા ત્યાંથી જ લાવી છે એવી, એટલે અમને આ ચીઝમાં કોઈ ભેળસેળ કે એવું અમને લાગતું નથી. જો તમારે એનાથીને પણ સારું ચીઝ ઘરે બનાવવું હોય તો તમે કમેન્ટમાં કહેજો. તો આવી રીતે આપણા બ્રેડ પીઝા જો ભરપૂર ચીઝવાળા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને શેકી લઈશું. જો આવી રીતે આપણે એને ગરમ કરવા મૂકી દેવાના છે. સોરી, મારે બોલાઈ ગયું, શેકી લઈશું. તો આપણે એને ગરમ કરવા મૂકવાના છે. જો આપણો પીઝા બનીને તૈયાર છે. મેં એકમાં ચીઝ વધારે પીગળવા દીધું છે અને એકમાં થોડું પીગળવા દીધું છે. તો આપણે હવે એને કટ કરી દઈશું. તમે જો કેવું સરસ બનીને તૈયાર. તો આપણા પીઝા બનીને તૈયાર છે.